હોસ્પિટલ ખાતે પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓની સુવિધા અર્થે બત્રીસ પોઈન્ટ સાત કરોડના ખર્ચે નવનિર્મિત ગ્રાઉન્ડ પ્લસ સોળ માળની પીજી હોસ્ટેલનું લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. અત્યાધુનિક સુવિધાથી સજ્જ પિસ્તાળીસ મીટર લંબાઈ ધરાવતા હોસ્ટેલ બિલ્ડિંગથી તબીબી વિદ્યાર્થીઓની સુવિધાઓમાં વધારો થશે. હોસ્ટેલના એકસો બાણું રૂમમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ રહી શકશે. સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં જળ સંચય માટે અગિયાર યુનિટ તૈયાર કરવામાં આવ્યા છે, જેનાથી વરસાદી પાણીનો વ્યય નહીં થાય.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના કેમ્પસમાં મેડિકલ કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓની સુવિધાર્થે રૂપિયા બત્રીસ પોઈન્ટ સાત કરોડના ખર્ચે નવનિર્મિત જી પ્લસ સિક્સટીન માળની પીજી હોસ્ટેલનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાએ સ્વચ્છતા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વાયુ સર્વેક્ષણ, એર ક્વોલિટી ઇન્ડેક્સ અને આવાસ યોજના જેવા અનેક ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે, ત્યારે સુરતવાસીઓના સહયોગથી સુરત વિકાસની હજુ વધુ ઊંચાઈ આંબશે. સુરત મનપાએ સ્મીમેર હોસ્પિટલના કેમ્પસમાં અત્યાધુનિક સુવિધાથી સજ્જ સુરતનું સૌપ્રથમ પિસ્તાળીસ મીટર ઊંચાઈ ધરાવતું હોસ્ટેલ બિલ્ડિંગ નિર્માણ કર્યું છે, જેમાં કુલ એકસો બાણું રૂમમાં અંદાજિત ચારસો વિદ્યાર્થીઓ રહી શકશે. આ હોસ્ટેલમાં નિવાસ સાથે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વધુ એકાગ્રતાથી સમય ફાળવી શકશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભૂગર્ભ જળસ્તરમાં વધારો કરવા શરૂ કરાયેલા કેચ the rain અને રેઇન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદી જળ સંચયના અભિયાનને વેગ આપવા સ્મીમેર હોસ્પિટલના કેમ્પસમાં જળસંચય માટે અગિયાર યુનિટ તૈયાર કરવામાં આવ્યા છે, એટલે વરસાદનું સમગ્ર પાણી ભૂગર્ભમાં રિચાર્જ થશે એમ તેમણે ઉમેર્યું હતું.
નમસ્કાર મિત્રો, સુરત મહાનગરપાલિકાએ અનેક ક્ષેત્રની અંદર સેવાકીય પ્રવૃત્તિમાં અને વિકાસની દ્રષ્ટિએ અનેક રેકોર્ડ કર્યા છે અને એના કારણે એમને અનેક એવોર્ડ પણ મળ્યા છે. સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર લગભગ પિસ્તાલીસ મીટર ઊંચાઈનું આ બિલ્ડિંગ પ્રથમવાર બનાવ્યું છે. એની અંદર મેડિકલ જે સ્ટુડન્ટ છે એમના માટે એકસો ને બાણું રૂમ બનાવવામાં આવ્યા છે. દરેક રૂમમાં બે પ્રમાણે લગભગ લગભગ એકસો ને ત્રણસો ને છ્યાસી લોકો, એટલે લગભગ ચારસો લોકો, ચારસો સ્ટુડન્ટની આમાં વ્યવસ્થા થવાની છે.
આ પ્રસંગે ધારાસભ્ય સંદીપ દેસાઈ, સંગીતા પાટીલ, મનુ પટેલ, પ્રવીણ ઘોઘારી, મેયર દક્ષેશ માવાણી, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ, શાસક પક્ષના નેતા શશી ત્રિપાઠી, દંડક ધર્મેશભાઈ વાણિયાવાલા, મનપાના હોસ્પિટલ સમિતિના અધ્યક્ષ મનીષા આહિર, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલ, પૂર્વ મેયર અને શહેર પ્રદેશ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા, કોર્પોરેટરો, વિવિધ સમિતિના અધ્યક્ષ, સ્મીમેર હોસ્પિટલના તબીબો, મનપાના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.